ખરેખર કઈનો બોઘા કરીને થાચ્યો, પણ કોઈ દેખાતું નહીં. એક કામ કરો, મને અંદર જવા દે ને, કે જો અંદર હશે ને તો પેલા મહિલાને ખાઈ જાય તો ઉપાધિ કરશે. આ એક તો પોણી તોડી હતું.
હટ હટ. લે, એ કૂતરું તો હાથે મુએ હોડ હોડ. હટ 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 હટ. લે, ચોય દેખાતો તો હોય ના કે વાઘ કે વાઘેણ કે વાઘેણનું બચ્ચું. હવે શું કરું, કંટાળી ગયો હું તો. લે મહેશભાઈ, તમે તો પાછા આયા?
જઈને યાર, કોઈ હદ ના.
ના મહેશભાઈ, મને એવું લાગે કે તમે અડધમોથી પાછા આયા હો.
કશું જે પાછું
હા.
અડધે જ પાસે આવ્યો તો વાઘનું બચ્ચાને પૂછડી દેખો ને કે એટલે બહાર આવ્યો.
હટ માય કાંગલી, એક વાઘની પૂંછડીથી બીવાઈ ગયો, મેલું તો કે ભોડામાં.
અલા, એની માં કાંઈ થાય તો ભાઈ બધું પટાયેલો ખા.
લ્યા, હારું એડો હાર્યું. પણ પેલો શંકરિયો તો ગયો?
મને ખબર તો હશે શેડામાં.
શેડામાં ફરતો હશે. હટ, હેડો કુકવા પાડો.
હટ, હટ.
હટ હટ.
એ વાઘ આયો, વાઘ, વાઘ.
આય લે.
લે મહેશભાઈ, દોડો.
આય લે.
વાઘ આયો, વાઘ આયો. વાઘ આયો, વાઘ. આ, વાઘ આયો.
વાઘ આયો. વાઘ આયો. વાઘ આયો.
વાઘથી કંટાળ્યા.
લે મહેશભાઈ, તમે ચમ દોડ્યા?
લે, વાઘ આવ્યો, વાઘ આવ્યો કહેતો તને તમે.
અલે યાર, એ તો હું અંદર ગયો કે તે વાઘનું બચ્ચું હતું અને વાઘણ હુરી હતી.
હા. હા.
મારો વાઘણના પાણ બચ્ચું રમતું હતું અને વાઘણ તો માર હોમું થયું તાચી રહી છે. હું આમ તાચી રહી અને મને તો એમ હું તો બીવાણો, ટોયકા પાડ્યા. હા, એવા ટોયકા પાડ્યા તે વાઘની વાઘણે તો એના છેડા બધા ઓમ તાચી. હું તો બીવાઈ ગયો એટલે ટોયકા પાડે ને દોડ્યા, પણ મને એ ખબર ના પડી તમે પેલા ક્ષેત્રોમાંથી તમે આવતા હતા, પેલા એડોમાંથી.
એ તો તમે શંકરજી બોખા પાડ્યા હતા કે એ વાઘ આયો વાઘ, એટલે અમે પેલા ખેતરમાં દોડ્યા હતા.
એટલે અમે કેટલા
આમ ભાઈ ઈ કણે વાઘ બેઠો તો કે હા તે આટલે આટલો ઓમ આવતા હતા.
ઈકણે વાઘ બેઠો તો.
પટ્ટી જીમાઈ ગયો. તમારે બે બે ક્ષેત્ર જ્યાં
તો જ્યાં
યાર, હવે પટર મરાઈ દો.
હા, મારા બે બેડા જ્યાં બધું રોક્યો આવ્યું.
અમાર તો હારું જુજો, અમાર હારું જુજો.
ઈ
આ વાયુ હતી,
આ ચીકુડીની
ચીકુડીની વાયુ હતી. અમાર કેટલું સારું છે. આ હારું કરી તમારે પટંગ એરંડા ઊભા નહીં કરે.
બસ વાઘના બચ્ચા અને વાઘના બચ્ચા અડધા અડધા હોય તો મજા.
ના હોય ચીકુડી મેરા ના રે દેખાય જોઈએ ને તો કોક પટાઈ ન હોય.
એ વાત સમજો, મારા તો બે બેડા જ્યાં.
એડોમાં જ રોય. હવે મજા જ આવે.
તેથી મને તો મોઢું ધોવા દેજો.
જો નોખો
દોઈ નોખો મહેશભાઈ.
એ હોય તો પાણી નહીં આવે.
યા યા શું થયું મહેશભાઈ, ચમ દોડ્યા? આ મહેશભાઈ ચમ દોડ્યા? આ ચમ દોડ્યા શંકરજી?
એ ખર
હેડ્યો હોક દોડે, આપણે તો મોઢું ધોઈને હેડ્યા.
આપણે મોટું દૂર છે. આ ધોકું પેલા મેલતા હું
હા મેલતા. આ મહેશભાઈ
આ સાચી. લે કરશનજી, લે આ તો મૂર્ખો દોડ્યો પેલા મહિલા પતંગ. એ એ હું તમારું કોઈ નહીં બગાડ્યું. વાઘ વાઘ ભાઈ, હું તમારું કોઈ નહીં બગાડ્યું. હો ને?
કેટલા રહ્યા?
કેટલા રહ્યા?
એ
ઓય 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 ઓય!
ઓય ઓય ઓય! આઈએ આપકા इंतजार था.
આ પકા ઇંતજાર.
ક્યાં દોડ્યા?
અરે મહેન્દ્ર સર, કહેવાય ને તે વાઘની હતી હતી. હા?
અલે અલે, માં ખબર હતી, આ ખબર તો હતી, માં અવાજ નીકળતો તો.
હા, ખબર નહીં પડતી, ઓનો અવાજ બેહી ગયો તો.
નેનું મારથી એ વાંધો કે મેં એક થાપ નહીં ખાવી કહું, એક થાપ પર બોય જતો રહ્યો.
આપણે લડાવું નહીં.
સાચી વાત મહેશભાઈ, ના લવડાવાય. એક વાત કહું મહેશભાઈ?
હા.
જો આ ધોકા લઈને ગયા ને તો ધોકા કોમ નહીં આયા. અત્યારે તો એ ત્રણે ત્રણ દોડ્યા હો આપડે.
આ ધારિયા લઈને જાઓ તો ધારિયા કોઈ કોમ નહીં આવી, ધારિયા મેલીને આવવું પડશે.
એ તો કોણ વાત સાચી છે મહેશભાઈ, પણ મહેશભાઈ હવે જો દોડી દોડીને તો થાશે તો વાહ, અને હોજીને થાચો. હવે ભૂખ લાગી છે, ઘેર જઈને ખાય અને ઘડી વાર આરામ કરીએ.
હા.
આરામ કરી નવા કાલ ઓનો કોક નિકાલ લાવીએ. કાલ બેઠા બેઠા શાંતિથી કોક ઓનો નિકાલ તો લાવવો પડશે.
કાલ મીટિંગ કરીએ.
હા, કાલ મીટિંગ કરીએ શાંતિથી.
હાડો હાડો.
હા હેડો.
હા, હેડો.
આ મારો બનાસકોઠો આ.